રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે જગતનો તાત કફોડી હાલતમાં મુકાયો છે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં કમોસમી વરસાદ આવતા અંકલેશ્વર હાંસોટ પંથકમાં વરસાદે ખેતીમાં તબાહી સર્જી છે. ખેડૂતોએ રાત દિવસની મહેનતથી તૈયાર કરેલો ડાંગરનો પાક ખેતરોમાં જ પલળી ગયો. પાકને બચાવવા માટે ખેડૂતો હવે મુખ્ય માર્ગ પર ડાંગર સુકવવા માટે મજબૂર બન્યા છે. હાંસોટના કુડાદરાથી પંડવાઈને જોડતા મુખ્ય માર્ગ પર લગભગ સાતથી આઠ કિલોમીટરના પલડામાં ડાંગરનો પાક સુકવવા માટે પાથરવામાં આવ્યો હતો. આ દ્રશ્યો જોઈને જાણે મુખ્ય માર્ગ પર સોનું પાથરણું હોય તેવો આભાસ થાય છે, પણ આ સોનું એટલે ખેડૂતોની મહેનત અને તેમના સપના. પરંતુ કુદરતે જાણે ખેડૂતો પર કોપ વરસાવ્યો હોય તેમ ફરી એકવાર કમોસમી વરસાદ તૂટી પડ્યો. પરિણામે મુખ્ય માર્ગ પર સુકવવા પાથરેલો આટલો મોટો ડાંગરનો જથ્થો પણ પલળી ગયો છે. ડાંગર પલળી જતા તેની ગુણવત્તામાં મોટો ઘટાડો થયો છે, જેના કારણે ખેડૂતોને તેમના પાકનો પૂરતો ભાવ નહીં મળે તેવી દહેશત છે. એક તરફ મોંઘો ખર્ચો અને બીજી તરફ નુકસાન, ખેડૂતોની હાલત પડ્યા પર પાટું જેવી થઈ ગઈ છે. કમોસમી વરસાદથી થયેલા આ વ્યાપક નુકસાન બાદ હવે હાંસોટ પંથકના ખેડૂતોએ રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે પાકનું સર્વે કરી આર્થિક સહાય પૂરી પાડવાની માંગ કરી છે. ખેડૂતોના આ સોનાને બચાવવા અને તેમને આર્થિક સંકટમાંથી ઉગારવા માટે સરકાર ક્યારે અને કેવા પગલાં લે છે તે જોવું રહ્યું.
આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા.
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે. સ્થાનિક ધારાસભ્યશ્રી જે પોતે પણ ખેડૂત છે, તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકારશ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે. અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન ભયંકર નુકસાન થયું છે, એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા રજૂઆત કરતાં અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન છે. સરકારશ્રીમાં રજૂઆત કરીને માંગણી સરકારશ્રીમાં માંગણી કરીને અમારા નુકસાનીનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે.